રબારી સમાજનું બંધારણ. બંધારણ એટલે કુરિવાજો નાબૂદ કરવા અને સમાજમાં વધારાના ખર્ચા દૂર કરવા, તેના માટે આ બંધારણ ઘડવામાં આવે છે. આ બંધારણમાં આગેવાનો, ભુવાજીઓ, યુવાનો અને વડીલો દરેક એકઠા થઈ અને આ બંધારણ ઘડવામાં આવે છે. સમાજમાં ઘણા બધા ખોટા ખર્ચા, લગ્ન પ્રસંગ હોય એની અંદર જે આપણી જૂની પરંપરા દેશી ઢોલ લુપ્ત આરે આવી ગયો છે અને ડીજેના જે વધારાના ખર્ચા હોય છે, સગાઈ બાબતના જે વધારાના ખર્ચા હોય છે, આમ ઘણા બધા જે વધારાના ખર્ચા સમાજમાં છે એને દૂર કરી અને આપણી પાછલી પેઢીને દુઃખ ના પડે અને પાછલી પેઢી તરી જાય એના માટે આ આયોજન કરવામાં આવ્યું છે. આ બંધારણ ખૂબ જ મહેનત કરી અને બનાવવામાં આવ્યું હોય અને એની પાછળ આપણે પાણી ફેરવીએ એ નકામું પડે. વડીલો, યુવાનો, ભુવાજીઓ દરેક મહા મહેનત કરી અને આ બંધારણ ઘડ્યું છે, તો આ બંધારણના અમલમાં આપણે રહેવું જોઈએ અને આ બંધારણનું પૂરેપૂરું પાલન કરવું પડે. કારણ કે જે આ બંધારણ ઘડ્યું છે એમાં ફાયદો આપણી જ સમાજને છે. આ એક સમાજ નહીં પણ આવી ઘણી બધી સમાજો ભેગી મળી અને આ બંધારણ અલગ અલગ સમાજે અલગ અલગ બંધારણ ઘડ્યું છે. એ દરેક સમાજે પોતાના સમાજ વિશે અને પોતાના સમાજની પાછલી પેઢી વિશે વિચારી અને આ આયોજન કરી રહ્યા છે. તો આ બંધારણ જે રબારી સમાજનું ઘડવામાં આવ્યું છે એનું આપણે પૂરેપૂરું પાલન કરીએ, કોઈ નિયમો ના તોડીએ અને એ બંધારણ આપણું આપણા વડવાઓએ, આપણા વડીલોએ, આપણા ભુવાજીઓએ દરેકે જે ઘડ્યું છે એનું પાલન કરવાથી ફાયદો આપણી જ સમાજને છે. જય ભોલે.